પાલીતાણામાં એક સાથે આટલા બધા સિંહ જોવા મળ્યા, જુઓ. પાલીતાણા સહિત આજુબાજુના ડુંગર વિસ્તારમાં વન્ય પ્રાણીઓ જોવા મળી રહ્યા છે અને અનેક વખત સિંહોના લટારના વીડિયો પણ વાયરલ થતા હોય છે. ત્યારે પાલીતાણાના કંજરડા ગામે સિંહોની લટારનો વીડિયો વાયરલ થયો છે, જેમાં પાંચ જેટલા સિંહો એકસાથે વાડી વિસ્તાર નજીક તળાવના કાંઠે આરામ ફરમાવતા હોય તેમ જોવા મળી રહ્યા છે અને કંજરડા ગામના ડુંગરોમાં સિંહો વસવાટ કરી રહ્યા છે. ત્યારે શાંત વાતાવરણ તમને અનુકૂળ આવે છે અને સૂત્રોના જણાવ્યા મુજબ સિંહોની ડણક અવારનવાર ગામમાં સંભળાય છે અને આ સિંહોનો વીડિયો કંજરડા ગામના તળાવનો હોવાનું પ્રાથમિક અનુમાન છે અને એક સાથે આટલા બધા સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આટલા બધા સિંહો એકસાથે જોવા મળતા સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છે. તેમજ આજ દિન સુધી ગામમાં વન્ય પ્રાણીઓની રણઝાડ પણ ફરિયાદ આવી નથી, જેનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે અને હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.